નમસ્કાર. આજે ફરી પાછા Donald Trumpને ચિત્રમાં લાવવાના થાય છે, પણ માત્ર અલપ ઝલપ માટે, કારણ કે વિષય સરવાળે વિજ્ઞાનને લગતો છે. અમેરિકાના શસ્ત્રાગારમાં હાલ 5,177 પરમાણુ શસ્ત્રો હોવા છતાં ડોનાલ્ડ ટ્રમ્પે ગયા મહિને, એટલે કે ઓક્ટોબર 2025માં અણુપ્રયોગો હાથ ધરવાનો આદેશ પેન્ટાગોનને ફરમાવ્યો. ટ્રમ્પનો આદેશ કેટલાક ચોંકાવનારા પ્રસંગોની યાદ અપાવે છે. વર્ષો પહેલાંના છે, પણ ભૂલવા જેવા નથી અને ભૂલવા ન પણ જોઈએ. એક બનાવ 1953 દરમિયાન અમેરિકાના પશ્ચિમ રાજ્ય યુટામાં બન્યો. આ નકશામાં યુટાનું સ્થાન બતાડ્યું છું, એ જોઈ લો. રાજ્યના છેક દક્ષિણી સેન્ટ જોર્જ શહેર નજીક કેન બ્યુલોક નામનો રહેવાસી ઘેટાનો વાડો ધરાવતો હતો. એકવાર તેણે વાડાની તપાસ વખતે જોયું તો ઘેટાના ઊન પર ઠેક ઠેકાણે સફેદ ધાબા પડી ગયા હતા. ઊન પર બ્યુલોકે જ્યાં પણ હાથ ફેરવ્યો ત્યાંનું ઊન આપમેળે ખરી પડવા લાગ્યું. કોઈ ઘેટું વળી સહેજવાર પહેલાં ચારે પગે સ્વસ્થ જણાતી હાલતે ખડું હોય અને પછી ઓચિંતું જ પડખાભર ફસડાઈને મરી જાય એવા પણ દ્રશ્યો બ્યુલોકને જોવા મળ્યા. સમજાતું નહોતું કે કેમ આવું બન્યું. બીજી ઘટના પણ સેન્ટ જોર્જમાં જ બની. આકાશમાંથી રાખોડી કણો એકાએક શહેર પર વરસવા લાગ્યા. મકાનો, પ્રાંગણો, મોટરો, પ્લેગ્રાઉન્ડ તથા વૃક્ષો પર ધૂળના કણો બાજ્યા. ખુલ્લી જગ્યામાં રહેલા જે લોકો ખરડાવ્યા તેમણે જોયું કે તેમના રંગીન વસ્ત્રો ધીમે ધીમે સફેદ બની રહ્યા હતા. આંખોમાં તેમજ નાકમાં સખત બળતરા થવા લાગી હતી. ત્રીજો બનાવ નોંધાયો તેમાં એકાદ બે દિવસનો જ ફરક હતો. વિજ્ઞાનીઓની ટીમ યુટા રાજ્યના પડોશી નેવાડા રાજ્યમાં ગાયગર કાઉન્ટર નામના યંત્ર વડે કિરણોત્સર્ગ માપી રહી હતી. હાઈવે પરના લગભગ 400 મોટર વાહનોને તેમણે રોકાવી દીધા, કેમ કે માણસના શરીર માટે ઓવરડોઝ લેખાય તેના કરતાં 4 ગણો વધુ કિરણોત્સર્ગ એ વાહનો પર મપાયો હતો. હોસ પાઇપ વડે દરેક વાહનને ધોવામાં આવ્યો. આ ત્રણેય બનાવો માટે 43 કિલોટનના તગડા પરમાણુ બોમ્બનો ધડાકો કારણભૂત હતો. અણુશસ્ત્રોના ખડકલા કરવામાં સામેવાદી રશિયા કરતાં આગળ રહેવા માગતા અમેરિકાએ હિરોશીમાના મહિષાસુર કરતાં લગભગ 3 ગણી સ્ફોટક શક્તિનો પરમાણુ બોમ્બ નેવાડા રાજ્યમાં એપ્રિલ 25મીએ 1953ના દિવસે ફોડ્યો હતો. વિશાળ ફેલાવાનું રેડિયો એક્ટિવ એટલે કે કિરણોત્સર્ગી મશરૂમ વાદળ પવનમાં ઘસડાતું પૂર્વ દિશામાં નેવાડા નામના પડોશી રાજ્યમાં પહોંચ્યું. સરહદી ટાઉનશીપ સેન્ટ જોર્જ અને તેની આસપાસનો ભૂમિ પ્રદેશ કિરણોત્સર્ગી કણો વડે ખરડાયો, જેમની ઘાતકતા અતિમાત્રાની હતી.
યુટા રાજ્યના પડોશી રાજ્ય નેવાડામાં અમેરિકાએ 3,500 ચોરસ કિલોમીટરનું રેગિસ્તાન અણુપ્રયોગો માટે પસંદ કર્યું હતું અને નેવાડા ટેસ્ટ સાઇટ એમ કહેવાતો તે પ્રદેશ લોકો માટે પ્રતિબંધિત જાહેર કરાયો હતો. જાન્યુઆરી 27, 1951થી શરૂ કરીને સંખ્યાબંધ અણુપ્રયોગો યોજવામાં આવ્યા. દરેક ધડાકો મશરૂમ ક્લાઉડ નામે ઓળખાતા કિરણોત્સર્ગી વાદળને આકાશમાં ચડાવતો હતો. હાનિકારક કણો ધીમે ધીમે પાછા મેદાનમાં નીચે બેસતા હતા. આ ગ્રાફિક બતાવે છે તેમ પવનની લહેરો ઘણીવાર રેડિયોએક્ટિવ કણોને પૂર્વમાં યુટા રાજ્ય તરફ તાણી જતી હતી. વિજ્ઞાનીઓ બેદરકાર હતા અને સેન્ટ જોર્જના રહેવાસીઓ બેખબર હતા. મેં વર્ણવી એ ત્રણેય ઘટનાઓ સેન્ટ જોર્જ ખાતે અને તેની ફરતેના વિસ્તારમાં બની. વધુ ગંભીર અને ગોઝારી ઘટનાનો વારો આવવો હજી બાકી હતો. વિજ્ઞાનીઓ દ્વારા મળેલી ચેતવણીને અનુસરીને નેવાડા ખાતેના અણુપ્રયોગો 1954માં રોકી દેવામાં આવ્યા. બીજે વર્ષે મોંગોલ સેનાપતિ ચંગીઝ ખાન વિશે ફિલ્મ બનાવવા 220 જણાની ટીમ યુટા રાજ્યમાં પહોંચી. સેન્ટ જોર્જ નગરથી 19 કિલોમીટર છેટે ચંગીઝ ખાનના મોંગોલિયા જેવી મરુભૂમિ તેમને ફિલ્મીકરણ માટે આદર્શ લાગી. સૌથી માફકસરનું જમા પાસું એ કે રેતાળ પટ મોંગોલિયન ગોબી રણના પટની માફક રતાશ પડતો હતો. હીરો તથા હિરોઈન, દિગ્દર્શક, કેમેરામેન, મેકઅપ આર્ટિસ્ટ વગેરે મળીને 220 જણાએ સેન્ટ જોર્જ પાસે 2 મહિના માટે પડાવ નાખ્યો. આ રોકાણ તેમાંના કેટલાય લોકોને વસમું પડી જવાનું હતું. અણુપ્રયોગો ભલે મુલતવી રખાયા હતા, પણ અગાઉ જે 43 વિસ્ફોટો કરવામાં આવ્યા તેમના કે રેડિયોએક્ટિવ એટલે કે કિરણોત્સર્ગી કણોના થરો શૂટિંગના સ્થળ પર બાજેલા હતા, ચોતરફ જમીન પર પથરાયેલા હતા. ચલચિત્ર ઐતિહાસિક ઘટનાઓનું, તેથી ચંગીઝ ખાનના અશ્વારોહી સૈનિકો ધાડાબંધ આક્રમણો કરતા હોય એવા દ્રશ્યો વારંવાર ફિલ્માવાતા હતા. સેંકડો ઘોડાઓની ખરી વડે ધૂળ ઉડે, જે અગ્રણી તેમજ એક્સ્ટ્રા કલાકારોના શ્વાસમાં જતી હતી. ફેફસાની અંદર જમા થવા ઉપરાંત નાકમાં પુષ્કળ બળતરા કરાવતી હતી. કલાકારોએ રમૂજમાં ધૂળ માટે ચીલી પાવડર શબ્દો વાપર્યા. અલબત્ત ધૂળનું ખતરનાક પાસું તેમની કલ્પનામાં ન હતું. ફિલ્મની અભિનેત્રી સુસાન હેવર્ડ ક્યારેક ખુલ્લા પગે દૂષિત મેદાન પર ચાલતી હતી અને તેમ કરવામાં રહેલા જોખમનો તેને ખ્યાલ ન હતો. ફિલ્મ બની.
થિયેટરોમાં રજૂઆત બાદ સુપરફ્લોપ પણ બની. વધુ ગંભીર અનર્થો ત્યાર પછી બનવા લાગ્યા. ફિલ્મના દિગ્દર્શકને લિમ્ફ ગ્લેન્ડ્સ એટલે કે લસિકા ગ્રંથિઓનું કેન્સર થયું અને કેટલાક વર્ષ બાદ તે મૃત્યુ પામ્યો. કિડનીના તથા મૂત્રપિંડના કેન્સરે પેદ્રો આર્મેનાદિસ નામના અભિનેતાનો ભોગ લીધો. સાઇડ એક્ટ્રેસ તરીકેની ભૂમિકા અદા કરનાર એગ્નિસ નામની અભિનેત્રી પણ થોડા વર્ષ બાદ કેન્સરના લીધે મૃત્યુ પામી. લી વાન ક્લિફ નામનો એક્ટર કે જે 1966ની ગુડ બેડ અગલીમાં ચમક્યો હતો, તે પણ ગળાના કેન્સરને લીધે મૃત્યુ પામ્યો. ફિલ્મના હીરો જોન વેઇનને ફેફસાનું કેન્સર થયું, પણ વખતસર કરાયેલી શસ્ત્રક્રિયાએ તેને જીવતદાન આપ્યું. વેઇનના દુર્ભાગ્યે કેન્સરના અમુક કોષો તેના શરીરમાં રહી જવા પામેલા, તેથી ફરી કેન્સરનું ટ્યુમર થયું અને તે મૃત્યુ પામ્યો. ફિલ્મની હિરોઈન સુસાન હેવર્ડ થોડા વર્ષ બાદ પથારીવશ બની. શરીર કમજોર બનતું ગયું અને વજન ઘટતું રહ્યું. અવાજ ઘોઘરો બન્યો, કેમ કે ટ્યુમર તેના ગળામાં થયું હતું. ઉપરાંત બ્રેઇન ટ્યુમર પણ હતું. તબીબોએ જોયું કે કેન્સરની બધું મળીને 20 નાની મોટી ગ્રંથિઓ તેને ધીમે ધીમે ભરખી રહી હતી. વર્ષો સુધી પીડાયા બાદ છેવટે સુસાન હેવર્ડનું અવસાન થયું. નેવાડા ખાતે 2 મહિના વિતાવનાર ફિલ્મ યુનિટના સભ્યો પૈકી 91 જણાને કેન્સર થયું અને તેમાંના 43 જણા 1980 સુધીમાં કેન્સરને લીધે મૃત્યુ પામ્યા. હિરોશીમા નાગાસાકીની જેમ પરમાણુ બોમ્બના પ્રહારોએ નહીં, પણ પરમાણુ બોમ્બના માત્ર પ્રયોગોએ તેમનો ભોગ લીધો હતો. આ ચેતવણીરૂપ વાસ્તવિકતા નજર સામે હોવા છતાં 33 વર્ષના વિરામ બાદ, એટલે કે અંતરાલ બાદ, Donald Trump ફરી અણુપ્રયોગો યોજવાના આગ્રહી છે. અમેરિકાની શેખી મુજબ દુનિયાનો 150 વખત નાશ કરી શકે એટલા પરમાણુ બોમ્બ આજે તેની પાસે છે. દુનિયાનો પહેલીવાર સંપૂર્ણ નાશ થયા પછી શેષ 149 વખત નાશ કરવા લાયક બાકી શું રહે તે જણાવવાનું તેને જરૂરી લાગ્યું નથી. પરમાણુ બોમ્બ ખરેખર તો દુશ્મનના લાભાર્થે માત્ર શો કેસમાં મૂકવા માટેનું શસ્ત્ર છે, વાપરવા માટેનું શસ્ત્ર નથી. વાત કોમન સેન્સની છે, એટલે ડોનાલ્ડ ટ્રમ્પને તે જણાવી શકાય તેમ નથી. હવે જે નવી પ્રયોગો થશે એ વધુ અનર્થો સર્જશે એ નક્કી વાત છે. ધન્યવાદ.